હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું કેરી નો રસ. તો એના માટે આપણે આ બે કેરી લીધી છે, એક કપ આપણે દૂધ છે ને બેથી ત્રણ મોટી ચમચી ખાંડ છે. ખાંડ આપણે કેરીની મીઠાશ પ્રમાણે એડ કરવાની, ખાટી હોય તો થોડીક વધારે અને મીઠી હોય તો આપણે ઓછી નાખવાની. તો પહેલાં આપણે આ કેરીની છાલ ઉતારી લેશું. આપણે આ રીતે એકદમ પાતળી છાલ ઉતારી લેશું કેરીની. આપણે આ કેસર કેરી લીધી છે, આ એકદમ મીઠી હોય છે. તો આપણે આખી કેરીની છાલ ઉતરી ગઈ છે. હવે આપણે આના ટુકડા કરી લેશું. એ મીડિયમ સાઈઝના ટુકડા કરી લેશું આ રીતે. તો આપણે આ બધી કેરીનો પલ્પ આમાં કાઢી લેશું. આ રીતે આપણે બીજી કેરીને પણ છાલ ઉતારીને આ રીતે કટ કરી લઈએ. તો આપણે કેરીના આ રીતે ટુકડા કરી લીધા છે. હવે આપણે આને બ્લેન્ડર મારશું એટલે મોટા વાસણમાં એક લઈ લેશું આને. એમાં આપણે આ ખાંડ નાખી દઈશું અને આ દૂધ પણ આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે આને બ્લેન્ડર મારીને એકદમ સરસ ક્રશ કરી લેશું. તો આપણો એકદમ સરસ એવો રસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને સર્વ કરશું. તો આપણે થોડો બરફ લીધો છે, એ આપણે એક ગ્લાસમાં એડ કરી દઈશું અને આપણે આ રસ એડ કરી દઈશું એમાં.
તો તૈયાર છે એકદમ ઠંડો ઠંડો કેરી નો રસ. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે gujarati food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.